અમદાવાદમાં ફરી એક વખત પોલીસની ઉમદા કામગીરી સામે આવી છે. ઘણી વખત પોલીસને કાયદો વ્યવસ્થા જાળવવા માટે કઠોર બનવું પડે છે, પરંતુ આ જે ઘટનાની હું આપની સાથે વાત કરીશ તેને લઈને તમે પણ કહેશો કે વાહ, અમદાવાદ પોલીસે ખૂબ જ સરસ કામ કર્યું, જેને લઈને હું આ વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. અમદાવાદમાં પશ્ચિમ રિવરફ્રન્ટ ખાતે બાઇક અને એક્ટિવાનો અકસ્માત થયો હતો. આ અકસ્માત બાદ લોકોએ 108ને ફોન તો કર્યો હતો, પરંતુ 108 પહોંચી ન હતી. એ જ સમયે ત્યાં જે પશ્ચિમ અમદાવાદ પોલીસ સ્ટેશન છે તેને પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે તેઓની નજર આ અકસ્માત પર ગઈ. તેમણે તેમને પૂછ્યું કે શું થયું છે. ત્યારબાદ તેમણે એમ્બ્યુલન્સની રાહ જોયા વગર જ આ જે અકસ્માત થયો હતો તેમાં બાઇક અને એક્ટિવાનો અકસ્માત થયો હતો અને તેમાં જે બાઇક પાછળ મહિલા બેઠા હતા તે ઈજાગ્રસ્ત થયા હતા અને તેમને માથા તેમજ હાથના ભાગે વાગ્યું હતું. તેથી આ પોલીસ જે પેટ્રોલિંગમાં હતા તેમણે જરા પણ રાહ જોયા વગર જે હેડ કોન્સ્ટેબલ હતા મહેન્દ્રસિંહ અને જે કોન્સ્ટેબલ હતા રાજુભાઈ પારગી અને ડ્રાઈવર રાજુભાઈ યાદવ, આમણે તાત્કાલિક જ જે ઈજાગ્રસ્ત મહિલા હતા તેમને પોતાની ગાડીમાં બેસાડી દીધા. જે પેટ્રોલિંગ માટે તેઓ ગાડી યુઝ કરી હતી તે જ ગાડીની અંદર વીએસ ખાતે લઈ ગયા હતા. આ જે અકસ્માત છે તે સાહિત્ય પરિષદવાળો જે રસ્તો છે પશ્ચિમ રિવરફ્રન્ટ ત્યાં થયો હતો. આ પોલીસે તેમને આ મહિલાને લઈ જઈને વીએસ હોસ્પિટલમાં દાખલ કરાવ્યા હતા. પોલીસની ફરી એક વખત આ ઉમદા કામગીરીને લઈને આ જે વિડીયો છે એ વાયરલ થયો છે અને આજે વાયરલ વિડીયોને લઈને લોકો સોશિયલ મીડિયા પર અમદાવાદ પોલીસની તારીફ કરી રહ્યા છે. અગાઉ પણ જ્યારે ઈસનપુરના પોલીસ સ્ટેશનના જે પીઆઈ હતા આકાશ વાઘેલા, તેમણે પણ એક જે ફૂલ વહેંચતા ફેરિયાની બાળકી હતી તેનું ઓપરેશન કરાવ્યું હતું, તેમાં મદદ કરાવી હતી. યુએન મહેતામાં તેમણે આ ઓપરેશન કરાવ્યું હતું, તેમાં ખૂબ જ તેમણે મદદ કરી હતી. ત્યારે પણ પોલીસની ખૂબ તારીફ થઈ હતી. ફરી એક વખત અમદાવાદ પોલીસે કંઈક એવું કરી બતાવ્યું છે જેને લઈને અમદાવાદના લોકો તેમજ ગુજરાતમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોને જોઈને લોકો તેમને તારીફ કરી રહ્યા છે. તો આવા જ પ્રકારના અહેવાલો અમે આપની સામે લાવતા રહીશું. જો આપને આ પ્રકારના સમાચાર અને અહેવાલો જોવા ગમતા હોય તો અમારી ચેનલ નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.